ભાદરણ કન્યા શાળામાં ઉજાસ ભણી કાર્યક્રમમાં વક્તા તરીકે શિક્ષણવિદ ડોક્ટર શૈલેષ વાણિયા શેલ. ભાદરણ કન્યા શાળામાં બે ટોક ઉજાસ ભણી ભાગ 2માં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન PPT દ્વારા શાળાના આચાર્ય શ્રી નિલેશ કુમાર બી ગોહિલની અનુમતિથી નિલેશ કુમાર રાઠોડ, મિલ સ્પેશિયલ એજ્યુકેટર ભાદરણના સહયોગથી ડોક્ટર શૈલેષ વાણિયા શેલને આમંત્રણ આપવામાં આવ્યું. શિક્ષક શ્રીમતી સોનલબેન આર બારૈયા, મનીષાબેન વી રાઠોડ, પાયલ આર પટેલ, શિક્ષણગણ, બાળમિત્રો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. નક્કી કરેલ સ્થાને બાળકોને બેસાડવામાં આવ્યા. મોડ્યુલર 8માં આરોગ્ય પદ જીવનશૈલીનો પ્રસાર કુલ પાંચ પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે. પહેલી પ્રવૃત્તિ બાળકોની પોષણ જરૂરિયાતો, પ્રવૃત્તિ 2 આગળ કૂદો અને ઝડપથી દોડો, પ્રવૃત્તિ 3 યોગ્ય રીતે પસંદ કરો, સારી રીતે કરો, પ્રવૃત્તિ 4 બિનચેપી રોગો માટેના જોખમી પરિબળો, પ્રવૃત્તિ 5 મારી આદતો મારું આરોગ્ય. આમ કુલ પાંચ પ્રવૃત્તિઓને કેસ સ્ટડી તથા નાની નાની વાર્તાઓ દ્વારા બાળકોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. બાળકોને જકડી રાખ્યા હતા. એક કલાકના આ સેશનમાં બાળકોને ખૂબ જ મજા પડી ગઈ હતી. અંતિમ વિભાગમાં પ્રશ્નોત્તરી, ત્યારબાદ ફળફળાદી, શાકભાજીના ચિત્ર દોરવા જણાવ્યું હતું. તેનાથી થતું શરીરને મળતા વિટામિન અંગે બાળકોએ ખાસ નોંધ. ત્યારબાદ બીજો વિષય એચઆઈવીની રોકથામ મોડ્યુલર 9ની માહિતી આપી રોગ અંગે જાગૃતતા કેવી રીતે લાવી શકાય તેની સમજ કુલ છ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 1, વ્યક્તિગત સ્વચ્છતા અને પ્રજનન તંત્રના ચેપ. 2, એચઆઈવી વિશે વાત, આંગળીમાં વાગવાથી માતા એચઆઈવી હોય તો. 3, મહિલા અને કિશોર જૂથના લોકો સામે રહેલા એચઆઈવીના જોખમો, 1097 સેવા કેન્દ્રો પર. 4, એચઆઈવી અંગે પ્રશ્નોત્તરી પ્રવૃત્તિ 4. 5, સકારાત્મક જીવન જીવવું. 6, જવાબદારીભરી જાતીય વર્તણૂક. કુલ છ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જકડી રાખ્યા હતા. એક કલાકના આ સેશનમાં બાળકોને ખૂબ જ મજા પડી ગઈ હતી. અંતિમ વિભાગમાં પ્રશ્નોત્તરી, ત્યારબાદ એચઆઈવી ફેલાતા ચિત્ર દોરવા જણાવ્યું હતું. બચવાના ઉપાય વિદ્યાર્થીઓને પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવ્યો. આરોગ્ય જીવનશૈલીમાં પ્રથમ નંબર માહીબેન એન રોહિત, ધોરણ 6, બીજો નંબર કૃષ્ણા એમ વણકર, ધોરણ 8, ત્રીજો નંબર કોમલ સંજયભાઈ ભોઈ, ધોરણ 7. એચઆઈવીની રોકથામ પ્રથમ નંબર શીતલબેન ભાવેશભાઈ ચૌહાણ, ધોરણ 6, નવ્યા લુહાર, ધોરણ 7, દ્રષ્ટિબેન અશોકભાઈ ચૌહાણ, ધોરણ 8. તેઓને ત્રણ તાળી માન આપવામાં આવ્યું. વક્તાશ્રી દ્વારા નોટબુક ઇનામ તરીકે ભેટ આપવામાં આવી. બાળમિત્રો, સ્ટાફગણમાં ખુશી વ્યાપી ગઈ હતી. Bureau report, Khodabhai Parmar.